મિની તરણેતર સમૂહ મોટા યક્ષનો ચાર દિવસીય વિશાળ લોકમેળાને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સાયરા યક્ષ મોરગર જૂથ ગ્રામ પંચાયત દ્વારા આ લોકમેળાનું આયોજન કરવામાં આવે છે. આગામી સાત સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી યોજાનાર આ લોકમેળાને કચ્છના સાંસદ વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, યાત્રાધામ વિકાસ બોર્ડના ચેરમેન પ્રબોધ જોશી, ધારાસભ્ય અને યક્ષ બહુતેરા ટ્રસ્ટના ટ્રસ્ટી પીએમ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, પૂજારી નવીન ભોવા, ભોવા પરિવાર, ગ્રામ પંચાયતની ટીમ સહિત ધાર્મિક, રાજકીય, સામાજિક અગ્રણીઓ લોકમેળાને રિબિન કાપી વિધિવત ખુલ્લો મૂકશે. રવિવારે રાત્રે મેળામાં કચ્છ સૌરાષ્ટ્રના નામાંકિત કલાકારો હરસુર ગીરી ગોસ્વામી, મહેશ ગઢવી, ભૂરો ભગત, રાજેશ ગઢવીની સંતવાણી યોજાશે. મેળામાં અવનવા ચગડોળ સહિત મનોરંજનના સાધનો જમાવટ કરશે. ધીંગી મેઘમહેરને લીધે મેળો જમાવટ કરશે. મેળામાં છસો પચાસથી વધુ નાના મોટા સ્ટોલો ઊભા થશે, જેમાં મનોરંજન, કટલેરી તથા ઠંડા પીણા, ખાણીપીણીનો સમાવેશ થાય છે. લોકમેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાશે. ડીવાયએસપી બીબી ભગોરાના માર્ગદર્શન હેઠળ પીઆઈ, પીએસઆઈ ઉપરાંત ત્રણ પીઆઈ, તેર પીએસઆઈ, ત્રણસોથી વધુ પોલીસ જવાનો, પચાસ હોમગાર્ડ તેમજ સો જેટલા સ્વયંસેવકો ફરજ બજાવશે. જુદા જુદા વિસ્તારમાં વીસ જેટલા સીસીટીવી કેમેરા ગોઠવાશે. ખિસ્સા કાતરું અને કાયદોના ભંગ કરનારને દંડનીય સજા કરવામાં આવશે. ટ્રાફિકને પહોંચી વળવા ઠેર ઠેર પોલીસ સુરક્ષા ગાર્ડ મૂકવામાં આવશે. ફાયર બ્રિગેડ સહિતની સુવિધા ઊભી કરાશે. પાલર પાણીથી દૂર રહેવા સાઇડ બોર્ડ મુકાશે. સફાઈ, આરોગ્યને પ્રાધાન્ય અપાશે. લોકમેળામાં એસટી દ્વારા રૂટ શરૂ કરાશે. પાણીના પરબ ઊભા કરવામાં આવ્યા છે. લોકમેળામાં દૂર દૂરથી આવતા ધંધાર્થીઓએ આજથી પડાવ નાખી દીધો છે. મોટા યક્ષ મંદિરને લાઇટથી શણગારવામાં આવશે. ભારે વરસાદથી મેળો સોળે કળાએ ખીલી ઉઠશે.